જય દ્વારકાધીશ, જય મુરલીધર. હું છું hamir baradi ફ્રોમ દેવભૂમિ દ્વારકા. હવે આપણે જોઈએ છીએ હમણાં ઘણા ટાઈમથી ફ્રોડ વધી ગયા. તમારી સોશિયલ આઈડી, તમારા બેંક એકાઉન્ટ, પછી એવી તમને ફાઇલ મોકલે, ઇન્વિટેશન મોકલે, પછી તમારા વોટ્સઅપમાં કોડ મોકલે. તમારા ફ્રોડ વધી ગયા એનું કારણ એક જ છે કે તમે અનનોન જે અજાણીતા મતલબ જે મોકલે છે વોટ્સઅપમાં કોઈ પણ લિંક, એ તમે ખોલો છો, એના લીધે તમારી બધી ડિટેલ સામેવાળા વ્યક્તિ પાસે વહી જાય છે અને તમે તમારા પૈસા ગુમાવી બેસો છો, બેંકમાં હોય છે તે. તો એના માટે તમારે અજાણી લિંક ના ખોલવી. તમારા વોટ્સઅપમાં કોઈ અજાણા અજાણ્યા વ્યક્તિએ મેસેજ કર્યો કે કંઈ તમને યુટ્યુબ લિંક નાખી, કોઈ પણ લિંક નાખી તો એ ખોલવી નહીં. ફેસબુક તમે વાપરતા હો તો બ્લુ કલરની જે લાઇન આવે એ દબાવવી નહીં. બ્લુ કલરની લાઇન દબાવો એટલે તમે અંદર જાઓ એટલે એ તમારું બધી ડિટેલ લઈ લે છે. બીજા નંબરમાં એક વોટ્સઅપમાં તમને એપીકે કરીને ફાઇલ આવે, ખબર? એ મોકલતા હોય, તમે ઓપન કરો તો થોડીક વારમાં તમારા પૈસા ઉડવા માંડે. એ કેમ ઉડે? એ ફાઇલમાં તમારા સેફ નથી ડેટા તમારો બધો, એ લિંક કરી લે છે એ લોકો. તો તમારે અનનોન એપીકે ફાઇલ ના ખોલવી. પછી તમારા પૈસા ખાતામાંથી જતા રહીએ કે ઇનલીગલી એપીકે કે એપ્સ ડાઉનલોડ કરો છો તો તમારે સાયબરમાં કોલ કરી દેવો ઓગણીસો ત્રીસ ઉપર. સાયબર ક્રાઇમમાં ફોન કર્યા બાદ તમને ચોવીસ કલાકમાં તમારું પેમેન્ટ જો વિડ્રોલ ના થયું હોય એટીએમ દ્વારા તો તમને પાછું મળી જાય છે અને મળવાના ચાન્સ વધારે હોય છે. પણ જો વિડ્રોલ થઈ ગયું હોય તો ચાન્સીસ ઓછા હોય, કેમ કે પછી નવ્વાણું ટકા એ એકાઉન્ટનો પણ ભરોસો નથી રહેતો. તો સાયબર ક્રાઇમ આપણે અવેરનેસ આપે જ છે. સાયબર ફ્રોડ વધી ગયા છે. હમણાં જ કાલે મેં એક વિડીયો જોયો, આપણા સિંગર કોણ છે આયરના, આપણા મીરાબેન, મીરાબેન આયર ને? હા, મીરાબેન શું નામ છે એનું? એની આઈડી ફેસબુક આઈડી હેક થઈ ગઈ, ઈમેલ આઈડી લઈ લીધી. મતલબ માર્કેટમાં બહુ બધા હેકર રખડે, તમારી ફ્રોડ કરે છે, તમારા એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્ઝેક્શન કરી લે છે. અને એ લોકો અલગ અલગ રીતે ટ્રાન્ઝેક્શન કરે. પેલા દસ હજારથી ટ્રાન્ઝેક્શન ચાલુ કરે, ના થાય તો એ ઓછા આપણા ખાતામાં પૈસા હોય એ દસનું કરે, ન થાય તો આઠનું ટ્રાય કરે, પછી પાંચનું કરે, લાસ્ટમાં જે હોય એટલા ત્રણ ચાર એ ટ્રાન્ઝેક્શન કરી જ લે છે.
પછી તમે સાયબર ક્રાઇમમાં જાણ નથી કરતા બે દિવસ સુધી, ત્યાં સુધી ઓલા લોકો પૈસા વિડ્રોલ કરી લે. તો તમારે ઇનલીગલી ટ્રાન્ઝેક્શન થયું હોય તો એવું નથી તમે સાયબર ક્રાઇમમાં જ પોલીસ કેસ કરવો જોઈએ. તમે બેંકમાં પણ અઢારસો જે પછી લેન્ડલાઇન નંબર છે, હેલ્પલાઇન નંબર, એમાં જાણ કરી શકો અને ખાતું તમારું બ્લોક કરાવી શકો, બરાબર? જેથી કરીને જે ગયા એ ગયા, બીજા ના જાય પૈસા તમારા, અહીંથી અટકી જાય. તો આવા ઘણા બધા આપણે ફરિયાદો આવે છે, તો તમે મને ફરી મને ફોન ના કરો અને સાયબર ક્રાઇમની મદદ લ્યો. ઓગણીસો ત્રીસ ઉપર ફોન કરો. સાયબર ક્રાઇમ સાયબર ક્રાઇમ તમારા માટે હાજર જ છે અને આવો ફ્રોડથી બચો. તમે મને ફોન કરો એ મારાથી નહીં પકડાય, એના માટે પોલીસ છે, સાયબર ક્રાઇમ છે. અને થોડુંક તમને જે ધ્યાન રાખવા જેવી બાબતો હતી એ મેં તમને જણાવી છે કે અનનોન ફાઇલ ના ખોલવી, એપીકે ફાઇલ વોટ્સઅપમાં આવે એ ના ખોલવી, પછી ફેસબુકમાં બ્લુ લાઇન આવે એ ના ટચ કરવી, બરાબર? આ બધા અવેરનેસ છે એ તમારે રાખવા જોઈએ, જેથી કરી અને તમારે સાથે ફ્રોડ થતા બચે અને તમારું હેક થતા બચે. બાકી પછી તમે સાયબર ક્રાઇમનો ટેલિફોનિક દ્વારા જાણ કરો, પછી લાંબુ થાય, એના કરતાં તમારે પહેલાં જ ધ્યાન રાખવું જોઈએ. અને મારે અવેરનેસનો વિડીયો તો બનાવવો હતો જ આમ તો આ સાયબર ક્રાઇમ વિશે, કેમ કે આપણા પીઆઈ સાહેબ કોઠિયા સાહેબ એને મને શીખવાડેલું કે આવી રીતે પણ વિડીયા બનાવી શકાય, સાયબર અવેરનેસ કે ફ્રોડ થતા કેવી રીતે બચવું અને કેવી રીતે શું શું અવેરનેસ રાખવી, એના વિશે વિડીયો એવા સારા વિડીયો બનાવાય જેથી કરી અને આપણા જનતાને ખબર પડે કે શું શું દુનિયામાં ફ્રોડ ચાલે. તો એ કોઠિયા સાહેબ મારે પીઆઈ છે સાયબર ક્રાઇમમાં, એની મને વાત કરેલી અને મેં આજે મેં વિડીયો બનાવું છું તો કોઠિયા સાહેબને યાદ કરું છું અને આપણા મિત્ર છે કોઠિયા સાહેબ પીઆઈ, બરાબર? તો સાયબર અવેરનેસ જરૂરી છે. સાયબર ક્રાઇમ પછી તમે ફ્રોડથી શિકાર બનો છો, તેથી તમારે પહેલાં ધ્યાન રાખવા જેવી બાબતો હોય તો તમને મેં જણાવી છે, એનું ખાસ ધ્યાન રાખો. વધારે વિડીયો લાંબો નહીં કરીએ, આપણે હજી સવાર સવારમાં ઉઠ્યા જ છીએ અને મને એક કોલ આવ્યો હતો અને મને યાદ આવ્યું કે આ ફ્રોડનો એક બનાવવો જોઈએ કે આવી રીતે ફ્રોડ થાય છે, શું શું તમારે ધ્યાન રાખવું.
તો આટલી વસ્તુ ધ્યાન રાખજો અને અનનોન જવાબ ના દો અને અનનોન લિંક ના ખોલવી ખાસ. તમને કોઈ વોટ્સઅપમાં કંઈ મોકલે તો એ ડાઉનલોડ ના કરવું. એ ફોટો ડાઉનલોડ કરશો ને તમને એમ થાય કે ઓહ, મસ્તીને આમ ફોટો આવ્યો હોય કંઈક, આપણે એમ થાય મસ્ત ફોટો હે કંઈક, એટલે દબાવશો ને જેવું એવું તમારું ફટાફટ ઉડવા માંડશે પૈસા. જો એવી રીતે તમારે ઓળખતા ના હોય, અનનોન નંબરના મેસેજ જ ના ખોલાય. હું ખોલતો જ નથી, મેં મેસેજ ખોલવાનું બંધ કરી દીધા. ઇન્સ્ટાગ્રામમાં નથી ખોલતો, આમાં નથી ખોલતો, કોઈમાં નહીં, મેસેજ ખોલવાના જ નહીં, બરાબર? તો આટલી વસ્તુ ધ્યાન રાખજો અને બધા મોજમાં રહેજો. ચાલો, જય દ્વારકાધીશ.